છે. માજી સરપંચ શ્રી ગુલાબભાઈ, તાળીઓથી વધાવી વિનંતી કરીએ. 7-7 દિવસ ભક્તિ, જ્ઞાન અને શ્રદ્ધાની સરવાણી, એ જ્ઞાનની ગંગા જેમના મુખેથી આપણે સાંભળવાના છે એવા વક્તા સંત શ્રી પરમ પૂજ્ય છોટે મોરારી બાપુનું સ્વાગત કરવા માટે કથાના મુખ્ય યજમાન શ્રી હરેશભાઈ ઉત્તમભાઈ પટેલ અને બેન શ્રીને વિનંતી કરીએ છીએ, આપ આવો અને પૂજ્ય બાપુનું આપ સ્વાગત કરવી વિનંતી કરીએ છીએ. ગામના સરપંચ શ્રી રાજેશભાઈ એન પટેલને પણ વિનંતી છે, આપ પણ આવો અને પૂજ્ય બાપુનું સ્વાગત કરવી વિનંતી કરીએ છીએ. સાથે વિનંતી કરીએ છીએ આદરણીય જયસુખભાઈ ડી પટેલ, આપ પણ આવો અને પૂજ્ય બાપુનું સ્વાગત કરવી વિનંતી કરીએ છીએ. સાથે નિવૃત્ત અધિકારી શ્રી આજ ગામના એવા આદરણીય ગણેશભાઈ વી પટેલને પણ વિનંતી છે, આપ પણ આવો. માજી તાલુકા વિકાસ અધિકારી શ્રી ગણેશભાઈને વિનંતી કરીએ છીએ, તેઓ પૂજ્ય કૈલાસપુરીજી સ્વામીનું સ્વાગત કરશે. એડી પટેલ સાહેબને પણ વિનંતી છે, આપ પણ આવો અને પૂજ્ય બાપુનું સ્વાગત, પૂજ્ય કૈલાસપુરી સ્વામીજીનું સ્વાગત કરશે. તાળીઓથી વધાવીએ, તાળીઓમાં.